જો કોઈ માંદું થઈ જાય અથવા જો કોઈને ખબર આપણે પૂછવા જતા હોઈએ છે, તો આપણે હંમેશા એક નારિયેળ પાણીનો અથવા એક તરફો તો લઈને જ જતા હોઈએ છે. પરંતુ શું તમને ખબર છે કે આ નારિયેળ પાણી તેમના માટે ગંભીર પણ સાબિત થઈ શકે? નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિએ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક ખરેખર એવી માહિતીને શેર કરવા જઈ રહ્યા છે કે જે પછી તમને સાંભળીને પણ નવાઈ લાગશે. જો કોઈ માંદું થઈ જાય અથવા જો કોઈને ખબર આપણે પૂછવા જતા હોઈએ છે, તો આપણે હંમેશા એક નારિયેળ પાણીનો અથવા એક તરફો તો લઈને જ જતા હોઈએ છે. પરંતુ શું તમને ખબર છે કે આ નારિયેળ પાણી તેમના માટે ગંભીર પણ સાબિત થઈ શકે અથવા તો નારિયેળ પાણી પીધા પછી તમને નુકસાન પણ થઈ શકે? કેવી રીતે? ચલો આજે આપણે જાણીશું કે નારિયેળ પાણી પીધા પછી તકલીફ કઈ રીતે થઈ શકે. આજે આપણે જાણીશું કે કઈ વ્યક્તિએ નારિયેળ પાણીને પીવું ન જોઈએ. તો મિત્રો, આ વાત તો તમને પણ ખૂબ નવાઈ ભરેલી લાગશે. નારિયેળ પાણીને એક હેલ્ધી ડ્રિંક તરીકે આપણે પીતા હોઈએ છે, પરંતુ તમામ લોકો માટે શું આ હેલ્ધી છે ખરું? હવે લોકો આજકાલ આને એક સુપર ફૂડ માને છે, પરંતુ દરેક લોકો માટે ફાયદાકારક નથી. આજે આપણે જાણીશું કે કઈ વ્યક્તિએ અથવા કોણે નારિયેળ પાણી પીવાથી બચવું જોઈએ. ચલો વાત કરીએ કે આ કયા લોકો છે. તો સૌથી પહેલા વાત કરીશું ડાયાબિટીસવાળા વ્યક્તિઓની. તો નારિયેળ પાણીમાં કુદરતી ખાંડ હોય છે. હવે આ જો કે આ ખાંડ સામાન્ય ખાંડ જેટલી હાનિકારક નથી, પરંતુ ડાયાબિટીસના દર્દીઓએ તેનો વપરાશ મર્યાદિત રીતે જ કરવો જોઈએ. વધારે પડતી ખાંડ લોહીમાં ખાંડનું સ્તર વધારી શકે, જે રોગની સ્થિતિને ખરાબ કરી શકે. જો તમે ડાયાબિટીસના દર્દી છો તો નારિયેળ પાણી પીતા પહેલા ડોક્ટરની સલાહ લઈ લો. હવે વાત કરીએ હાઇપરક્લેમિયાની. તો મિત્રો, નારિયેળ પાણીમાં પોટેશિયમની માત્રા પણ વધારે હોય છે. જો કે પોટેશિયમ શરીર માટે જરૂરી છે, પરંતુ જે વ્યક્તિને કિડનીની સમસ્યા હોય અથવા કિડની ડાયાલિસિસ પર હોય તો તેમણે પોટેશિયમની માત્રાને ટાળવી જોઈએ. વધારે પડતું પોટેશિયમ લોહીમાં જમા થાય અને કિડની માટે હાનિકારક સાબિત થઈ શકે. હવે આ સિવાય હાઈ બ્લડ પ્રેશર. મિત્રો, નારિયેળ પાણીમાં સોડિયમનું પ્રમાણ ઓછું હોય છતાં કેટલાક લોકો તેને પીધા પછી બ્લડ પ્રેશરમાં વધઘટ જોવા મળતી હોય છે. હવે જે લોકોને પહેલાથી જ લો બ્લડ પ્રેશર ધરાવતા હોય અથવા હાઈ બ્લડ પ્રેશરની દવા લેતા હોય તેમણે નારિયેળ પાણીનું સેવન તો મર્યાદિત પ્રમાણે જ કરવું જોઈએ. નારિયેળ પાણીનું વધારે પડતું સેવન કરવાથી ક્યારેક દબાણમાં ફેરફાર પણ થઈ શકે એમ છે. હવે આ સિવાય એલર્જી ધરાવતા લોકોની. મિત્રો, કેટલાક લોકોને નારિયેળથી પણ એલર્જી થઈ શકે. ત્વચા ઉપર ફોલ્લી થવી, ખંજવાળ, શ્વાસ લેવામાં તકલીફ, આ બધા જ એલર્જીના સામાન્ય લક્ષણો છે. જો મિત્રો તમને પણ નારિયેળની એલર્જી હોય તો તમારે પણ નારિયેળ પાણી પીવાથી તો બચવું જ જોઈએ. હવે આ સિવાય નારિયેળ પાણી બાળકો માટે પૌષ્ટિક હોય છે, પરંતુ તેમને પણ મર્યાદિત માત્રામાં જ આપવું જોઈએ.
વધારે પડતા સેવનથી ગેસ, ઝાડા અથવા અપચ આવવા જેવી સમસ્યા થઈ શકે છે. હવે આ સિવાય જેઓ વજન ઘટાડવા ઈચ્છતું હોય આ સિવાય જેઓ વજન ઘટાડવા ઈચ્છતા હોય તેમણે પણ નારિયેળ પાણીનું સેવન ઓછું કરવું જોઈએ, કારણ કે નારિયેળ પાણીમાં ખાંડ હોય છે જે શરીરના ઉર્જાના સ્તરને વધારે છે. જો તમારું વજન ઓછું થઈ રહ્યું હોય તો પણ તેને મર્યાદિત પ્રમાણમાં જ પીવું જોઈએ. તો દર્શક મિત્રો, ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.